ખેડૂત મિત્રો નમસ્કાર. આ વિડીયોમાં આપણે દરેક ખેડૂત ભાઈઓ જે પોતાના ખેતર ઉપર ખેતી કરે છે એમને વન્ય પ્રાણી જેવા કે ભૂંડ, નીલગાય વગેરે દ્વારા થતું નુકસાન અટકાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ એટલે કે ઝટકા મશીનમાં જે સરકારશ્રી દ્વારા સબસિડી આપવામાં આવે છે, આ ઝટકા મશીનમાં સબસિડી વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. જી હા ખેડૂત ભાઈઓ, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે ઝટકા મશીનમાં કેટલી સબસિડી મળે છે, ઝટકા મશીનમાં સબસિડી માટે ખરીદી ક્યાંથી કરવી, ઉપરાંત ખરીદી કર્યા બાદ જે તે ખેડૂત ભાઈઓએ ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી ઘરે બેઠા મફતમાં મોબાઈલથી કેવી રીતે કરવી, ઉપરાંત અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ઉપરાંત અરજી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા, એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે ખેડૂત ભાઈઓ, વીડિયો ગમે તો લાઈક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. ખેડૂત મિત્રો, સોલાર પાવર યુનિટ કીટ એટલે કે ઝટકા મશીનમાં દર વર્ષે ખેડૂત ભાઈઓને સરકારશ્રી દ્વારા સબસિડી આપવામાં આવે છે. એમાં કેટલી સબસિડી આપવામાં આવે છે એના વિશે વાત કરીએ તો ખરીદ કિંમતના પચાસ ટકા અથવા રૂપિયા પંદર હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. એટલે કે ખેડૂત ભાઈઓ, આપ સૌ જે ઝટકા મશીનની ખરીદી કરો એના ખરીદ કિંમતના બિલના પચાસ ટકા અથવા રૂપિયા પંદર હજાર બેમાંથી જે ઓછું હોય એટલી રકમ આપ સૌને સહાય તરીકે મળવાપાત્ર છે. આ સબસિડી પાત્ર ઝટકા મશીનની ખરીદી ક્યાંથી કરવી એના વિશે આપણે વાત કરીએ તો માન્ય જીએસટી નંબર ધરાવતા ડીલર પાસેથી, જે બીઆઈએસ તથા આઈએસઆઈ દ્વારા માન્ય કરેલ સોલાર મશીન, બેટરી અને સોલાર પેનલ હોય એની જ આપ સૌએ ખરીદી કરવાની રહેશે. જી હા દર્શક મિત્રો, આ મુજબની માન્યતા ધરાવતા જે તે ડીલર પાસેથી આપ સૌએ ઝટકા મશીનના આખા સેટની ખરીદી કરવાની રહેશે. ઓનલાઈન અરજી ક્યાં કરવી એના વિશે આપણે વાત કરીએ તો ગુજરાત સરકારના ikhedut portal પર ખેતીવાડી વિભાગની યોજનાઓમાં સોલાર પાવર યુનિટ કીટ નામના ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે.
દર્શક મિત્રો, આ સાધનમાં સબસિડી માટે આપ સૌએ તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર પચીસથી તારીખ પંદર મે બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકો છો અને આ સાધનમાં સબસિડીનો લાભ લઈ શકો છો.
આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરીએ ખેડૂત ભાઈઓ, તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમારું જે ગામ હોય જ્યાં ગ્રામ પંચાયત હોય ત્યાં કોમ્પ્યુટર ઓપરેટર હોય એમને આપ સૌ ડોક્યુમેન્ટ આપી આની ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ તમારી આ ઝટકા માટેની અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ ઝટકા મશીન માટે અરજી કરાવી શકો છો. ઉપરાંત ખેડૂત ભાઈઓ, હાલમાં લગભગ મોટાભાગના ખેડૂતો પાસે સ્માર્ટફોન એટલે કે એન્ડ્રોઈડ મોબાઈલ હોય છે અથવા એમના સંતાનો પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય છે, તો આપ સૌ બહાર ક્યાંય ન જતા ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી ઝટકા મશીનમાં અરજી કરી શકો છો, ફોર્મ ભરી શકો છો. આના માટે દર્શક મિત્રો, અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે ikhedut portal પર ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કેવી રીતે કરવી. એ વિડીયોમાં આપ સૌને live step by step form કેવી રીતે ભરવું એની સંપૂર્ણ માહિતી મળી જશે. એ વીડિયો જોઈને આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી અરજી કરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. ખેડૂત ભાઈઓ, હવે આપણે વાત કરીએ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, તો સાત બાર અને આઠ અ ઉપરાંત આધાર કાર્ડની નકલ, ઉપરાંત બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, ઉપરાંત મોબાઈલ નંબર, ઉપરાંત રેશન કાર્ડ. રેશન કાર્ડ હોય તો ઠીક છે, ફરજિયાત નથી. ખેડૂત ભાઈઓ, આ મુજબના ડોક્યુમેન્ટ આપ સૌએ જે તે સ્થળે લઈને ઓનલાઈન અરજી કરાવવાની રહેશે.
દર્શક મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે આ વર્ષથી ખેતીવાડી વિભાગમાં જે જૂની સિસ્ટમ હતી ડ્રો સિસ્ટમ, એ ડ્રો સિસ્ટમ લાવવામાં આવી છે અને જે તે સાધનમાં સબસિડી માટે ખેડૂત ભાઈઓએ ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ડ્રો સિસ્ટમ દ્વારા જે તે ખેડૂતોને પૂર્વ મંજૂરી આપવામાં આવે એમને જે તે સાધનમાં ખરીદી કરવાની રહેશે.
સામાન્ય રીતે કયા ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે એના વિશે આપણે વાત કરીએ તો ઝટકા મશીનની ખરીદીનું પાકું બિલ, તમે જે ઝટકા મશીનની ખરીદી કરી હોય એનું જે આપ સૌને બિલ આપવામાં આવે એ બિલ, ઉપરાંત બીઆઈએસ તથા આઈએસઆઈ દ્વારા માન્ય સર્ટિફિકેટ, એટલે આપ સૌએ જે ઝટકા મશીનની ખરીદી કરેલી હોય એમના બિલની સાથે આપ સૌને બીઆઈએસ અને આઈએસઆઈ દ્વારા જે માન્ય કરેલ વસ્તુ હોય એનું સર્ટિફિકેટ પણ આપવામાં આવશે, એ પણ આપ સૌએ આની સાથે રજૂ કરવાનું રહેશે. ઉપરાંત ઓનલાઈન અરજીની પ્રિન્ટ, આપ સૌએ જે ઝટકા મશીનમાં ઓનલાઈન અરજી કરી હોય એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ પણ આપ આપ સૌએ સહી કરીને રજૂ કરવાની રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, સાત બાર અને આઠ અ ઉપરાંત આધાર કાર્ડની ઝેરોક્ષ, ઉપરાંત બેંક પાસબુકના પ્રથમ પેજની ઝેરોક્ષ, ઉપરાંત દિવ્યાંગનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, ઉપરાંત જાતિનો દાખલો એસસી અને એસટી કેટેગરીના લોકો માટે, ઉપરાંત ઝટકા મશીનનો લાભાર્થી સાથે ફોટો ચાર બાય છમાં, ઉપરાંત ઝટકા મશીન, સોલાર પેનલ અને બેટરીનો સિરિયલ નંબર જે સ્પષ્ટ દેખાય એ રીતે એનો ફોટો કઢાવીને આની સાથે આપ સૌએ રજૂ કરવાનો રહેશે. ખેડૂત મિત્રો, સામાન્ય રીતે આ મુજબના ડોક્યુમેન્ટ આપ સૌએ તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતે રજૂ કરવાના રહેશે. ઉપરાંત જો એમના દ્વારા અન્ય કોઈ ડોક્યુમેન્ટ રજૂ કરવાનું કહેવામાં આવે તો આપ સૌએ એ ડોક્યુમેન્ટ પણ આની સાથે જોડીને એમને સમય મર્યાદાની અંદર રજૂ કરવાના રહેશે. આ મુજબના ડોક્યુમેન્ટ ખેડૂત ભાઈઓ આપ સૌ જે તે ઓફિસ ખાતે જમા કરશો ત્યારબાદ તમારા ગામના ખેતીવાડી ગ્રામ સેવકશ્રી દ્વારા આપના સોલાર પાવર યુનિટ કીટ એટલે કે ઝટકા મશીનની ચકાસણી કરવામાં આવશે. ઝટકા મશીનની ચકાસણી થઈ જાય ત્યારબાદ ખેડૂત ભાઈઓ થોડા દિવસમાં આપના સોલાર પાવર યુનિટ કીટ સાધનની સબસિડી આપણે જે અગાઉ વાત કરી એ મુજબ તમારા બેંક એકાઉન્ટમાં એની સહાયની રકમ જમા કરી દેવામાં આવશે. ખેડૂત મિત્રો, આ રીતે આપ સૌ તમારા ખેતર પર વન્ય પ્રાણી અને પશુ દ્વારા થતું નુકસાન અટકાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ એટલે કે ઝટકા મશીનની ખરીદી કરી એનો પોતાના ખેતર પર ઉપયોગ કરી પોતાના પાકને સારી રીતે સુરક્ષિત રાખી શકો છો અને અને એમાંથી સારું એવું ઉત્પાદન મેળવી શકો છો અને એમાંથી સારી એવી આવક મેળવી શકો છો. દર્શક મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે આ સાધન ઉપરાંત અન્ય ખેતીવાડીના તમામ પ્રકારના સાધનોમાં જે સબસિડી આપવામાં આવે છે એ સાધનો વિશે સંપૂર્ણ માહિતીવાળા વીડિયો અમે અમારી ચેનલમાં બનાવેલ છે. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. ઉપરાંત અમારી ચેનલની મુલાકાત કરતા આપ સૌ તમામ ખેડૂત ભાઈઓને એ તમામ વીડિયો મળી જશે. એમાંથી જે સાધનની ખરીદી આપ સૌએ કરવાની હોય એ સાધન વિશે સંપૂર્ણ માહિતી મેળવી એ સાધનમાં સબસિડી આપ સૌ મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.